નાના બાળકોને વારંવાર કાકડા થઈ જતા હોય અને એ કાકડામાં સતત એકાદ વર્ષથી કાકડા રહેતા હોય, એના માટે વારે વારે દવાઓ લેવી પડે, દર મહિને એકાદ વખત એન્ટીબાયોટિક કે ઇન્જેક્શનનો કોર્સ કરાવવો પડતો હોય ત્યારે જ કાકડા બેસે. એટલો બધો તાવ આવે કે પાંચ સાત દિવસ સુધી તાવ ઉતરે પણ નહીં અને બાળક ખોરાક પણ ન લઈ શકે અને સતત તાવ આવ્યા રાખતો હોય. એવી કમ્પ્લેન સાથે પાર્થ મારી પાસે આવ્યો હતો અને અત્યારે આપણી દવાથી એને સો સો ટકા સારું થઈ ગયું છે. એના ફાધરને આપણે પૂછશું. જય શ્રી કૃષ્ણ ચિરાગભાઈ.
જય શ્રી કૃષ્ણ.
ચિરાગભાઈ, તમે ક્યાંથી આવો છો?
રાપર કચ્છમાંથી,
રાપરથી. અને રાપરથી અહીંયા આપણી હોસ્પિટલની જાણ તમને કઈ રીતે થઈ હતી?
ઇન્સ્ટાગ્રામમાંથી.
બરોબર છે. સોશિયલ મીડિયામાં તમે આપણા વિડીયો જોયા અને જેટલી રીતે પેશન્ટને બધાને સારું થઈ જતું હતું એટલું જ તમારા બાળકને સારું થઈ ગયું.
હા હા, સો સો ટકા થઈ ગયું.
અને જેમ તમને લાગ્યું ને કે રાપરથી ધક્કો વસૂલ થયો તમારો એમ, બરાબર છે.
હા, એકદમ વસૂલ થઈ ગયો.
તો શું ફરિયાદ હતી ચિરાગને?
ગળામાં કાકડા પડતા, બહુ તાવ આવતો, એવું ઘણું પાછું મહિને મહિને થઈ જતું.
હમ સતત મહિને મહિને થઈ જાય,
હા, એન્ટીબાયોટિક સિવાય મટતું જ નહીં.
નહોતું નહીં. કેટલા અલગ અલગ ડૉક્ટર બદલાવ્યા છે આશરે?
ત્રણક બદલાવી લીધા હો સ્પેશિયાલિસ્ટ પાછા.
બરાબર.
હા, સ્પેશિયલ, હા, સ્પેશિયલ ગળાના જ.
સ્પેશિયાલિસ્ટ ગળાના ડૉક્ટરને બતાવ્યું હતું અને એમણે શું નિદાન કરતા વારે વારે?
નિદાનમાં એમ કહેતા કે એટલે આનો કોર્સ જ કરવો પડે એન્ટીબાયોટિકનો, બાકી કોઈ આની દવા નથી.
કાં છેલ્લે ઓપરેશન કરવું પડે.
હા, છેલ્લે એ.
બરાબર છે. અને આપણી જ્યારે રેગ્યુલર સારવાર કરી અને લગભગ આપણે કેટલા એક દોઢ મહિના જેવી દવા થઈ હતી આપણી, બરાબર ને?
હા, દોઢ મહિના થઈ. હા
દોઢ મહિના દવા થઈ, અત્યારે એ દવા પૂરી થઈ ગઈ ને ત્રણ મહિનાનો સમય થઈ ગયો.
હા હા, એક હા હા, ના, પછી કાંઈ નથી થયું હો.
એકે વાર થયા છે? અને દવા દરમિયાન વારે વારે કાંકડા થતા એવું કાંઈ નથી થયું.
ના, કાંઈ નહીં, કાંઈ નહીં, નથી તાવ, એકદમ સારું થઈ ગયું.
હવે સો એ સો ટકા સારું થઈ ગયું. હવે વજન પણ વધ્યું ને એમ ભાઈનું?
હા, વજન વધી ગયું.
બરાબર છે. અને હવે તમારા માધ્યમથી હું લોકોને એ કહેવા માગીશ કે બાળકોના કાકડા છે ને ઘણી વખતે બહુ વધી જતા હોય, વારે વારે થતા હોય, એની પાછળના મુખ્ય ત્રણ કારણો હોય.
હમ
બાળકને લોહીમાં કફ રહેતો હોય, એની ઇમ્યુન સિસ્ટમ ઓછી હોય અને બાળકને કૃમિ પણ હોય.
હમ
આપણે આ ત્રણેય વસ્તુને ધ્યાનમાં રાખીને વ્યવસ્થિત રીતે પાર્થની દવા કરી અને અત્યારે પાર્થને સો ટકા સારું છે. લગભગ ત્રણ મહિનાથી કે ચાર મહિનાથી ફરીથી ઉપડ્યા નથી ને?
હા, ત્રણ ચાર મહિનાથી કાંઈ નથી થયું.
આપણી દવાઈ બંધ છે, બરાબર ને?
હા, બંધ થઈ ગઈ, કાંઈ નથી થયું, કાંઈ નહીં.
ફરીથી કાંઈ ઉથલો નથી માર્યો. નહીંતર પહેલાં તો થોડીક દવા બંધ થાય,
હા હા, મહિનામાં થઈ જ જાય.
કોઈ એલોપેથી દવા લેતા હતા ત્યારે બંધ થાય એટલે પાછું ફરીથી થઈ જતું, બરાબર?
હા હા, પાછા થઈ જાય એક મહિનામાં.
તો હું ખાસ લોકોને વિનંતી કરવા માગીશ કે નાના બાળકોને વારંવાર એન્ટીબાયોટિક આપવાથી બચો. આપણી આયુર્વેદ સારવારથી સો ટકા સારું થઈ જ જાય છે. આવો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો તમે સાચી આયુર્વેદ ડૉક્ટરની સલાહ લો. કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા પહેલાં હું તમને નમ્ર વિનંતી કરું છું કે ત્રણ વસ્તુ ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે એમની પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. બીજા નંબરે એ તમારા જેવા રોગ મટ્યા હોય, એમનો એની પાસે અનુભવ હોય, એવા રિવ્યૂઝ હોય કે એવા વિડીયોઝ છે કે નહીં. અને ત્રીજા નંબરે તમને ગરમ ન પડે એવી આયુર્વેદ સારવાર થઈ શકે છે કે નહીં, તમને નબળાઈ ના આવે એવું પંચકર્મ ત્યાં થઈ શકે છે કે નહીં, આ ખાસ જુઓ. નહીંતર ઘણી વખતે જ્યાં ત્યાં આયુર્વેદ દવા કરાવવાથી આયુર્વેદનું નામ ખરાબ થાય છે અને લોકોને રિઝલ્ટ મળતું નથી. પાર્થને રિઝલ્ટ મળ્યું એમાં આપણે ખાસ વસ્તુની ધ્યાન રાખી હતી કે કાકડા વારે વારે થતા હોય તો આપણે એનો લોહીનો કફ મટાડવાની જ ટ્રીટમેન્ટ કરી હતી અને ટ્રીટમેન્ટ કર્યા પછી અત્યારે એટલું બધું સારું છે.
હમ
ચિરાગભાઈ, પાર્થ જેવા ઘણા બધા બાળકો છે કે જેને અવારનવાર કાકડા થઈ જતા હોય છે, પ્રોબ્લેમ થતી જ હોય, તો એને તમે આપણી આયુર્વેદ સારવાર વિશે શું કહેવા માગશો? જે અહીંયા તમારું નિદાન થયું, તમારે અહીંયા જે રિઝલ્ટ મળ્યું એના વિશે?
હા, હું એમ કહેવા માગું કે અહીંયા અવાય, આયુર્વેદિક સારવાર જ કરાવાય. આવા એન્ટીબાયોટિકને એ છોકરાઓને નુકસાન કરે, એટલે આયુર્વેદિક બેસ્ટ છે અને ઝપાટે મટી જાય છે. પાછું કોઈ લોંગ સમય પણ નથી લાગ્યો કે દોઢ બે મહિનામાં પાર્થને એકદમ સો સો ટકા મટી ગયું.
બરાબર. સારું, બરાબર છે,
તો આનો જ ઉપયોગ આયુર્વેદનો જ કરાય.
બરાબર છે. અને આપણી હોસ્પિટલમાં જે પાર્થનું નિદાન થયું એના વિશે તમે કેટલા સંતુષ્ટ છો?
સો સો ટકા સંતુષ્ટ, સોમાંથી સો.
બરાબર છે. પાર્થ, તને કેવું લાગે છે અત્યારે?
બહુ સારું.
એકદમ ગળામાં કાકડા એકદમ ક્લિયર થઈ ગયા?
હં
જે દુખાવો થતો તો, ઉધરસ થઈ જતી, કફ થઈ જતો, બધું મટી ગયું?
હમ.
ખૂબ સારું, લ્યો.